નમસ્કાર, Neelmadhavનો_નાદ શ્રેણીના બીજા મણકામાં આપ સૌનું સ્વાગત છે. તો આજે આપણે જાણીશું કે બાળક પર આસપાસનું વાતાવરણ શું અસર કરે છે. તો બાળ મનોવિજ્ઞાનનું કહેવું એવું છે કે તમે મને એવા દસ બાળક આપો, તમે કહો તો હું એને ડૉક્ટર બનાવીશ, તમે કહો તો હું એને એન્જિનિયર બનાવી શકું છું અને તમે કહો તો હું એને ચોર પણ બનાવી શકું છું. તો કોઈએ પૂછ્યું કે તમે કઈ રીતે કરશો? તો એમને બાળક પર અસર કરતા વાતાવરણ વિશે સમજાવીને કહ્યું કે જો ડૉક્ટર બનાવનાર બાળકને હું એવા વિસ્તારમાં રાખીશ કે જ્યાં બધા ડૉક્ટર જ હોય અને એને એ વાતાવરણ મળી રહે. એ જ રીતે એન્જિનિયર બનાવનાર બાળકને પણ હું એવા વિસ્તારમાં રાખીશ કે એને એ વાતાવરણ મળી રહે અને એ જ રીતે ચોર બનાવનાર બાળકને પણ હું એવા વિસ્તારમાં મૂકીશ કે જ્યાં બધા ચોર જ હોય અને વાતો ચોરીની જ હોય, તો એ રીતે એ બની જ જશે. તો તમે એક વાલી તરીકે તમારા બાળક માટે શું કરી શકો છો? તો તમે એક વાલી તરીકે તમારા બાળકને ઘરમાં એવું વાતાવરણ રાખો, હસતું અને સંસ્કારવાળું, જેથી તમારું બાળક એક શ્રેષ્ઠ બાળક બને અને કંઈક શીખે. જો તમે ઘરમાં ઝઘડતા હશો તો તમારા બાળક પર એવી અસર થશે અને એનું મગજ પણ એવું જ થશે, તો એ આગળ નહીં વધી શકે અને ભણવામાં પણ પ્રગતિ નહીં કરી શકે. તો તમે એવા પ્રયત્ન કરો જેથી તમારું બાળક કંઈક શીખે અને કંઈક સારું કરે અને એ જ રીતે આગળ વધે. તસ્તુ, જય હિન્દ, જય ભારત. Thank you.